ધોળકા તળપદા કોળી પટેલ વિદ્યાર્થી ભવન ખાતે તળપદા કોળી પટેલ યુવા સંગઠન દ્વારા પાંચમો વિદ્યાર્થી સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વર્ષ 2025 દરમિયાન ધોરણ 10 તેમજ ધોરણ 12ના અને બીએ, બીકોમ, બીએસસી, એમએસસીની પરીક્ષાઓ પોતાના ગામમાં અનુક્રમે પ્રથમ અને ઉચ્ચ ટકાવારી મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન તરીકે પરસોત્તમ સોલંકીના સુપુત્ર દિવ્યેશ સોલંકી ઉપસ્થિત રહ્યા. તેમના હસ્તક વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કર્યા. આ ઉપરાંત 1 નવેમ્બર 2024થી 31 ઓક્ટોબર 2025 સુધીમાં સરકારી નોકરીમાં નવી નિમણૂક પામેલા યુવક યુવતીઓ, વય નિવૃત્ત થયેલા સરકારી કર્મચારીઓનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું હતું.
આજે સમગ્ર કોળી સમાજ ધોળકા મુકામે યુવા મંડળ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારંભ અને સમાજના જે નિવૃત્ત થયેલા અધિકારીશ્રીઓ છે એમની એક વિદાય સમારંભનો આ પ્રસંગ હતો. અહીંયા આવી અને ખૂબ જ મને આનંદ થયો કે જે ધોળકા ધંધુકા આ જે આખી પટ્ટી છે, આ પટ્ટીમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો આ તાલુકાના વિદ્યાર્થી હોય તો એ અમારા કોળી સમાજની અમારી દીકરી છે. ભાઈ, શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકે એને આજે આ ઇનામ આપી અને ખૂબ મને દિલથી એક હરખ અને આનંદ થયો કે જે સમય હવે કોળી સમાજનો, મારા બાપુજી હંમેશા કહેતા કે તમે કરશોમાં ઘડીકની માટે કોઈ કલેશ, મીઠું ઝોલું લેજો રે, આગળી સોનાનો સૂરજ ઉગશે. જે પુરુષોત્તમભાઈના આ જે વાક્ય હતા એ અમારા સમાજે એને સત્કાર કર્યા, એને સાચા પાડ્યા, એ બદલ માતાજી અને દાદાનો તો હું ઋણી છું, પણ સાથે સામાજિક આ સંગઠનો જે એક મંચ ઉપર તમામ સમાજના આગેવાનોને ભેગા કરે છે અને સમાજ માટે કામ કરે છે, એ માટે નીતિનભાઈને અને એમની સમગ્ર ટીમને, અમારા ભાઈ શ્રી મયુરભાઈ, વિષ્ણુભાઈ, અમારા વડીલ મોરંબી દાદાને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Bavda, Ahmedabad.